અમારા ઓમભાઈ જો નાસ્તો કરવા બેઠા છે ને ઓચિંતા વાંદરો આવી ગયો. હાલો બતાવું, જો અમારા પાળી ઉપર જ બેઠો છે. હનુમાનજી મહારાજના દર્શન. હનુમાનજી મહારાજ અમારા ઘરે આવ્યા છે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. કેમ છો બધા? મજામાં? મજામાં દેશ આપણે પણ બધા મજામાં જ છે. તો આપણે નાય ધોઈને દીવાબત્તી કરીને તૈયાર થઈ ગયા છે અને અત્યારે હું રસોઈ બનાવું છું. તો રસોઈમાં જો અડદની દાળ બાફી નાખી છે જો. અને આજે છે ને દેશી જમવાનું બનાવવાનું છે, અડદની દાળ અને રોટલા. તો મેં કીધું પહેલાં બધું કામ કરી નાખું ને પછી રસોઈ બનાવું. તો કામ તો આપણે થઈ ગયું, ખાલી પોતા મારવાનું બાકી છે. તો બહુ વરસાદ આવ્યો હતો ને કાલે, તો એકલા પગલાં પગલાં થઈ ગયું છે, ઓગરા ઓગરા બહુ થઈ ગયું છે. તો પોતા મારવાના તો મારા જે ટાઈમ નહીં, કેમ કે મારે માથું દુખતું હતું ને તો આજ મોડી જાગી ગઈ. તો કચરાને વાળ નાખ્યું તો પોતામાં તો ઓમભાઈ જાગીને મારી દેશે ને આપણે રસોઈ બનાવી નાખીએ. હજી માથું ધોયું છે, માથું દુખે છે ને તો પછી માથાનું તેલ નાખી દઈશું. તો ચાલો ફટાફટ આપણે હવે રસોઈ બનાવીએ. રોટલા બનાવવાના છે, અડદની દાળ બાફી નાખી છે, હજી દાળ કમ્પ્લીટ કરવાની બાકી છે અને પછી આપણે માથા બાથાને ભૂસ કાઢીને તૈયાર થવું. તો ચાલો પહેલાં તો આપણે રસોઈ બનાવી નાખીએ રોજની જેમ. તો જો આપણે અડદની દાળના રોટલા બનાવવાના હતા, તો અડદની દાળને આપણે રોટલા બની ગયા છે. જો અડદની દાળ બનાવી નાખી છે. આજે લીલું મરચું નથી, એટલે હું છે ને લીલા મરચાંમાં જ બનાવું છું. અને અહીંયા જો સરસ મજાના રોટલા બની ગયા છે. અહીંયા એક રોટલો બનાવ્યો અને એક આ રોટલો, જો હજી આ રોટલો બને છે. જો મસ્તનો ફૂલીને દડા જેવો થયો. આ રોટલો બહુ મસ્તનો થયો, પતલો થયો છે ને એકદમ ફૂલીને દડા જેવો થયો. આ ફૂલો પણ છે જાડો થઈ ગયો. તો ચાલો આપણે રસોઈ થઈ ગઈ છે, ગેસ બંધ કરી દઈએ અને રોટલા બની ગયા છે. તો હવે આપણે માથું બાથું વળીને નીકળીએ. કામ તો બધું થઈ ગયું છે અને અમારા ઓમભાઈ જાગી ગયા છે, તે એની તો નાસ્તા પાણી થઈ ગયા, એનું લેસન છે તો થોડુંક વહેલા જાગી ગયો છે. તો લેસન પતાવીને પછી પોતાને મારવાનું છે. તો મા દેશન વાદળા થઈ ગયા છે. તો ચાલો ફટાફટ વરસાદ આવે ને પહેલાં આપણે તૈયાર થઈને નીકળી જઈએ. તો ચાલો આપણે નોકરી પરથી આવી ગયા છે ઘરે. અમારા ઓમભાઈ ધાર્મિક ભાઈ ઘરે થશે જઈએ હવે. અમારા ઓમભાઈ ધાર્મિક ભાઈ જમવા બેસી ગયા છે. જો તમે ક્યારે આવ્યો તું? આવ્યો જ છું. તમારા ધાર્મિક ભાઈ ઓમભાઈ બે જમવા બેસી ગયા છે. તો ચાલો આપણે પણ જમવા બેસી જઈએ. તો ચાલો બધા જમવા, દેશી જમવાનું બનાવીને ગઈ હતી. તમને બધાને ખબર જ છે, સવારે અડદની દાળ ને રોટલા બનાવ્યા હતા. તો જો અમારા ઓમભાઈ જમે છે અડદની દાળ ને રોટલા, લીંબુવાળા કાંદા અને છાશ. કા ધમુભાઈ? અને ધમુભાઈ અમારા કેક ખાય છે. જો હા, તમને કેક બહુ ભાઈ ક્યાં સારી બની તમે. તો ચાલો આપણે જમી લઈએ. તો શાક માર્કેટમાં જો ટ્રાફિક બહુ નથી અત્યારે, વરસાદ આવે છે એટલે વરસાદ જેવું વાતાવરણ છે, તો વરસાદ નતો આવતો. તો ચાલો શાક લેવાઈ ગયું, હવે આપણે ઘરે જઈશું. બપોર જમી કરીને સુઈ ગઈ હતી, પછી મારા ફ્રેન્ડને ત્યાં મારે થોડું કામ હતું તો ફ્રેન્ડના ઘરે ગઈ હતી ને પછી શાક લેવા ગઈ ને શાક લઈને આવી ગઈ ઘરે. ને મારા ઓમભાઈ આવી ગયા છે. અમારા ઓમભાઈ હવે નાસ્તો લઈને બેઠા છે, મા દીકરો બે આવ્યા જ છે. તો ચાલો હવે આપણે હાથ પગ ધોઈને જરાક નાસ્તો પાણી કરી લઈએ. ભૂખ મને લાગી છે. અમે અમારા નાસ્તો કરવા બેઠો છે મમરાને ચેવડો ને એવું બધું. અમારા ઓમભાઈ જો નાસ્તો કરવા બેઠા છે ને ઓચિંતા વાંદરો આવી ગયો. હાલો બતાવું, જો અમારા પાળી ઉપર જ બેઠો છે. અમારા ઘરમાં વાંદરો આવ્યો. આમ જો, આમ જો અમારા ઘરમાં ગ્રીલ ઉપર, ગ્રીલ પાસે વાંદરો બેહી ગયો, હિંચકા પાસે. આમ જો હનુમાનજી મહારાજના દર્શન. હનુમાનજી મહારાજ અમારા ઘરે આવ્યા જો સાક્ષાત. આજે અગિયારસ છે કા? કેવો બેઠો બેઠો જોવે છે.
આગળ જાઓ, આગળ. છોકરાને બધાને મજા આવી છે. આમ જો છોકરા નીચે દોડા દોડ થયા છે. પાંદડા તોડી તોડીને ખાઈશ. આમ જો ફૂલના ને એના પાંદડા તોડીને ખાઈશ. એ ભાઈ ગયો. છોકરાને બધાને મજા આવી છે. જો કેવો પાંદડા ને એવું ખાય. જો અહીંયા જો છોકરા બધા જોવે છે વાંદરાને. ગયો ગયો ફેંકીને સામેના મકાને ગયો ને ત્યાંથી પછી ઓલા લોકોને વેલ આખી હતી ને આખી હરોડીને ખાઈ ગયો ને પછી વયો ગયો. કૂદકો મારીને બીજા મકાનમાં વયો ગયો. અને મને ને ઓમને કેટલી બીક લાગી. ઓમભાઈ પાસે એમાં નાસ્તો કરતા હતા, એમાં તો એ તો આંચકી જાય તરત કંઈક ખાવાનું ભાળી જાય તો ફટાફટ આજે ગ્રીલ બંધ કરી દીધી હતી. અને આ દરવાજા મેં ફટાફટ બંધ કરી દીધા. જો અહીંયા ઓલો રૂમ ને દરવાજો ને બાથરૂમ ને બધું બંધ કરી દીધું. મેં તો રૂમમાં કરી ગયો પછી નીકળે નહીં કોઈ વાતે. અને એક તો બીક લાગે, મને બહુ બીક લાગે વાંદરાની ને એની. તો આમ તો છોકરાને બધાને બહુ મજા આવે. ધાર્મિક ભાઈ તો ધાર્મિક ભાઈને બહુ મજા આવે જોવાની, કેમ કે ધાર્મિક હજી નાનો છે ને એટલે મજા આવે. અને પાછો અહીંયા જ ગ્રીલે બેસી ગયો તો બોલો, મને તો એટલી બીક લાગી ગઈ મેં રૂમમાં ન આવી જાય થાળી. તો ચાલો હવે આપણે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. વાંદરો તો વયો ગયો અને છોકરા તો હજી નીચે બધા કૂદા કૂદ થયા છે. વાંદરો હજી ઓલી સામે મકાનમાં જ ગયો છે, ધાબા ઉપર જ તે, પણ હજી અહીંથી દેખાતો નથી. ઓલી સાઈડ મકાન ઉપર છે પણ દેખાતો નથી, અહીંયા નીચે બેઠો છે. પૂંછડી ખાલી દેખાય છે, પણ આમાં વિડીયોમાં આપણે નહીં દેખાય. તો ચાલો આપણા ધાર્મિક ભાઈ હમણાં આવી જશે અને ઓમભાઈ નાસ્તો કરે છે. તો આપણે હવે રસોઈની તૈયારી કરશું હવે ધીમે ધીમે. જો સામે હજી કૂદા કૂદ કરીને બેઠો છે. જો ધમાલ મચાવી દીધી હો. એક વાંદરો છે પણ જો ઓલા દાદરમાં ચડી ગયો. બધા ઊભા છે છોકરા બધા બી ગયા, એક બાજુ ખૂણામાં ભેગા થઈ ગયા. અહીંયા જો છોકરા બધા ભેગા થઈ ગયા છે ને દોડા દોડ મચાવી દીધી. મજા આવી ગઈ છે બધા છોકરાને.
તો વાંદરો આવ્યો હતો ને જતો રહ્યો ને છોકરા દોડા દોડી ધમાલ મચાવી દીધી. બધા છોકરા હળિયા પાટી થયા. અમારા ધાર્મિક ભાઈને આવવાનો ટાઈમ થઈ ગયો છે અને મારે રસોઈ સમય થઈ ગયો ને જો વાદળા હજી છે. અને આજ તો વરસાદ આખો દી ઝરફર ઝરફર આવ્યો છે. બપોરે જ બહુ જ વરસાદ આવ્યો હતો. નોકરીએ ગઈ ને ત્યારે બહુ વરસાદ હતો, પણ મેં કાંઈ વિડીયો નહોતો ઉતાર્યો અને અત્યારે મેં સ્ટાર્ટિંગ કર્યું છે. તો જો વાદળા કેવા થઈ ગયા છે ને હજી ઝરફર ઝરફર કોક કોક સાટા આવે જ છે. તો ચાલો હવે આપણે ફટાફટ રસોઈ બનાવી નાખીએ. મંત્રભાઈ આવી ગયા. જો વાંદરો બેઠો ત્યાં જ તું બેહી ગયો. વાંદરો ત્યાં જ બેઠો તો ખબર છે? વાંદરા જેમ જ બેઠો, વાંદરો આમ જ બેઠો તો. તું વાંદરા જેવો જ લાગશે. વાંદરો જોયો તો મજા આવી? કેમ કરતો વાંદરો? તાર જેવો હતો ને? હે, તારા જેવો હતો ને? સેમ ટુ સેમ તારી જેમ જ બેઠો હતો. જો ત્યાં જ બેઠો તો પાળી ઉપર જ તે. કે મજા આવી ને વાંદરો જોવાની પણ? હે, ક્યાં ગઈ મૈત્રી? નીચે છે. શું ખા ટોળું વાંદરાનું ટોળું નીચે રખડે છે.
ટોળું રખડે.
ચોકલેટ ખાશો? દાંત હળી જાય બોકા. ચોકલેટ ન ખવાય બહુ. આ જો બધા આવી ગયા છે. એક વાંદરો ગયો ત્યાં બીજા બધા ઉપર આવી ગયા જો રમવા. બધાને કેવી મજા આવે સમજો. તો અત્યારે જો આપણે રસોઈ બનાવી નાખી છે ને રસોઈમાં આપણે ગાંઠિયાનું શાક ને ભાખરી બનાવી નાખી છે અને અમારા ઓમભાઈ ધાર્મિકભાઈ જો જમવા બેસી ગયા છે. તો જો આપણે ગાંઠિયાનું શાક છે, ભાખરી છે, દૂધ હારે નથાણું. તો ભાઈને બે બેસી ગયા જમવા. તો ચાલો બધા જમવા, આપણે પણ જમવા બેસી જાય. મેં કીધા બે છોકરા જમી લે પછી મેહુલ આવે જ છે, તો મેં કીધું હું મેહુલ હારે બેસી જાય. તો આ બે છોકરાને આપી દીધું જમવા. તો ચાલો બધા જમવા. કેવા બાદે સમજુ. તો આપણે જો જમી કરવીને કામકાજ કરીને નવરા થઈ ગયા ને હું આવી ગઈ છે રૂમમાં અને મેહુલના ધાર્મિક ત્રણે બાપ દીકરો બહાર હિંચકા ખાય છે અને મેં કીધું હું થાકી ગઈ તો મારે લાંબુ થવું, સુઈ જવું છે, તો હું એ રૂમમાં. તો બસ આજનો દિવસ આપણે આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય Bharat, good night, Sitaram, bye bye.